નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું Gujarat News યુટ્યુબ ચેનલમાં. આ વિડીયોમાં આપણે રાજ્યમાં આજે કેટલીક જગ્યાએ હળવા વરસાદની આગાહી કરાઈ છે. ગુજરાતના દરેક જિલ્લામાં વરસાદનું જોર ઘટ્યું છે. અમદાવાદ અને ગાંધીનગરમાં હળવાથી મધ્યમ વરસાદની આગાહી કરવામાં આવી છે. તો માછીમારોને આગામી પાંચ દિવસ દરિયો ના ખેડવા સૂચના આપવામાં આવી છે. તો આ તમામ માહિતી વિશે આગળ વિડીયોમાં વાત કરીશું, તો વિડીયોને છેલ્લે સુધી જોતા રહેજો. તે પહેલાં જો તમે અમારી ચેનલમાં નવા છો તો નીચે લાલ કલરનું સબસ્ક્રાઈબ બટન આપેલું છે, તેને દબાવી બાજુમાં રહેલા ઘંટડી બટનને પણ દબાવી દેજો, જેથી અમારા આવનારા તમામ વિડીયોની માહિતી તમને મળતી રહે. ગુજરાતમાં જાણે વરસાદે વિરામ લીધો હોય તેમ લાગી રહ્યું છે. ગુજરાતના તમામ જિલ્લાઓમાં વરસાદ જાણે હાથતાળી આપતો હોય તેમ લાગી રહ્યું છે. હવામાન વિભાગની આગાહી પ્રમાણે વાત કરવામાં આવે તો આજે રાજ્યના તમામ જિલ્લામાં હળવાથી મધ્યમ વરસાદની આગાહી કરવામાં આવી છે. તેમજ રેડ એલર્ટ તેમજ યલો એલર્ટ કોઈ જગ્યાએ જાહેર કરવામાં આવ્યું નથી. આજે ક્યાં અપાય છે હળવા વરસાદની આગાહી તે જોઈએ તો હવામાન વિભાગની આગાહી પ્રમાણે વાત કરવામાં આવે તો આજે બનાસકાંઠા, પાટણ, મહેસાણા, સાબરકાંઠા, અમદાવાદ, ગાંધીનગર, ખેડા, નડિયાદ, આણંદ, વડોદરા, નર્મદા, ભરૂચ, સુરત, તાપી, ડાંગ, નવસારી, વલસાડ, દમણ, દાદરાનગર હવેલી, જૂનાગઢ, અમરેલી, પોરબંદર, ગીર સોમનાથ, દ્વારકા, ભાવનગરમાં હળવા વરસાદની આગાહી આપવામાં આવી છે. છેલ્લા કેટલાક દિવસથી રાજ્યમાં ધીમી ગતિએ વરસાદ વરસી રહ્યો છે, ત્યારે હવામાન વિભાગે આગામી છ દિવસ રાજ્યમાં ગાજવીજ સાથે હળવાથી મધ્યમ વરસાદની આગાહી આપી છે. જેમાં વડોદરાના શિનોરામાં સોત્રીસ મીમી, પંચમહાલના ગોધરામાં સત્તર મીમી, વડોદરાના કરજણ અને નર્મદાના તિલકવાડામાં પંદર મીમી વરસાદ ખાબક્યો છે. આ ઉપરાંત સૌરાષ્ટ્રમાં સિઝનનો બાવીસ ટકા વધુ વરસાદ નોંધાયો છે. હવામાન નિષ્ણાત પરેશ ગોસ્વામીના જણાવ્યા મુજબ આજે અને આવતીકાલના રોજ અરબી સમુદ્રમાં કરંટ જોવા મળશે, જ્યારે આજથી એકવીસ ઓગસ્ટ સુધી અમુક જિલ્લાઓમાં સામાન્ય વરસાદની આગાહી કરવામાં આવી છે. ઓગસ્ટના છેલ્લા અઠવાડિયામાં અરબ સાગરમાં સિસ્ટમ સક્રિય થશે અને બંગાળની ખાડીમાં સિસ્ટમ સક્રિય થશે, તેનાથી રાજ્યમાં ભારેથી અતિભારે વરસાદ થવાનું પૂર્વાનુમાન છે. ઓગસ્ટના અંતમાં અમુક જગ્યાએ અતિવૃષ્ટિનો માહોલ સર્જાવાની શક્યતા છે. જો મિત્રો તમને આ વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઇક કરો, તમારા મિત્રો સાથે શેર કરો અને ચેનલમાં નવા છો તો ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરી લેજો, જેથી અમારા આવનારા તમામ વિડીયોની માહિતી તમને મળતી રહે.